સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલ છે એફઆઈઆરમાં ઈજા વ્યથા મહાવ્યથા ખુલ્લડ ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે તેમાં સાહીઠ વ્યક્તિઓના નામ જો ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસ થી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસ થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે ઇકો ગાડી હતી એની આગ ચમકી કરવામાં આવેલી છે હાલમાં સંપૂર્ણ શાંતિ છે આ ઉપરાંત ઘરોના બારીપાણાના છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે હાલ સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડઅપ કરવામાં આવેલી છે તપાસ હાલ ચાલુ છે દરેકનું નું એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે